પૂજ્ય બાપજી દાદા, કેટલું મધુર છે આ નામ. નામ લેતા જ ભીતરમાં મધુરતા અનુભવાય છે. કેમ આવો અનુભવ થાય છે ખબર છે તમને? સાકરનો ટુકડો મોઢામાં મૂકીએ તો મીઠો જ લાગે, અને એમાં કોઈ નવાઈની વાત નથી, કારણ કે મીઠાશ એ સાકરની સ્વાભાવિકતા છે. જે મીઠું હોય એ મીઠું અનુભવાય, એમાં શું નવાઈ? તેમ પૂજ્ય બાપજી દાદાનું નામ લઈએ અને ભીતરમાં મધુરતા અનુભવાય એમાં પણ શું નવાઈ? જેમનું ભીતર મધુરતાથી હર્યું ભર્યું હોય એમના દર્શન, એમનું નામ સ્મરણ મધુરતાનો અનુભવ કરાવે એ સ્વાભાવિક નથી? આવા આપણા પૂજ્ય બાપજી દાદા માતા ઉજંબાની કુક્ષીમાં ગર્ભરૂપે પધાર્યા હતા. આઠ મહિના પૂરા થયા હતા. આ આઠ મહિનામાં પરિવારના દરેક સભ્યએ દરેક સંબંધમાં મધુરતાનો અનુભવ કર્યો હતો. આ એ ગર્ભનો પ્રભાવ હતો. એક રાત્રે ઉજંબાને પેટમાં સખત દુખાવો ઉપડ્યો. ગેમે કરીને દુખાવો શાંત જ ન થાય. ઉજંબા વ્યાકુળતા અનુભવતા હતા. એ વ્યાકુળતા એમના મોઢા પર ઝલકી જતી હતી. જેમના મુખ પર હંમેશા આછું હાસ્ય રમતું, જેમના મુખ ઉપર દુઃખની લકીર ભાગ્યે જ દેખાતી, એવા ઉજંબાની આ વ્યાકુળ અવસ્થા મનસુખભાઈથી જોવાતી ન હતી. ઘરે પણ શું થઈ શકે તે બધા ઉપાય કર્યા પછી પણ ઉજંબાની પીડા શાંત થવાનું નામ જ નથી લેતી. મનસુખભાઈ લાચારી અનુભવતા હતા. વ્યાકુળ ભાવે આંટા મારી રહેલા મનસુખભાઈ ઉજંબાની પાસે આવીને બેઠા અને ઉજંબાના માથે હાથ ફેરવવા લાગ્યા. એ સ્પર્શમાં પોતિકાપણું હતું, એ સ્પર્શમાં હમદર્દી હતી, એ સ્પર્શમાં સાંત્વન હતું, એ સ્પર્શમાં આશ્વાસન રૂપ હતું. આટલી સખત પીડા વચ્ચે પણ ઉજંબા આ બધા જ ભાવોને અનુભવી શકતા હતા. એમને એ સ્પર્શ ગમતો હતો. મનસુખભાઈ પણ પોતાના જ ભાવથી ભાવિત થતા હતા. ઉજંબાના માથે હાથ ફેરવતા ફેરવતા પોતાની વ્યાકુળતાને શાંત કરી રહ્યા હતા. એમને ઉજંબાને આર્દ્ર ભાવે પૂછ્યું, ઉજમ, બહુ વેદના છે? ઉજંબાએ સહેજ માથું હલાવી હા પાડી. મનસુખભાઈની આંખો ભીની થઈ ગઈ. ઉજંબાએ ધીમા અવાજે કહ્યું, આટલી વેદના છે પણ વેદનાથી છૂટવાનો ભાવ નથી થતો. આ વેદના ઓછી થાય તો સારું એવો વિકલ્પ પણ નથી આવતો. કોઈ ઉત્તમ જીવ આવ્યો લાગે છે. ઉજંબાના અવાજમાં સ્વસ્થતા હતી. અવાજમાં રહેલી એ સ્વસ્થતાએ મનસુખભાઈના મનને પણ શાતા આપી. તેઓએ આ ઉત્તમ સ્ત્રી અને એની કુક્ષીમાં રહેલા ગર્ભને મનોમન વંદન કર્યા. સમય સમયનું કામ કરતો રહ્યો. ઉજંબા એમના પિયર વલાદ ગામે પધાર્યા. પિયરમાં પણ સહુને આનંદ હતો. પ્રસૂતિનો સમય જેમ જેમ નજીક આવતો હતો તેમ તેમ ઉજંબા વધુને વધુ લાડકવાયા થતા ગયા અને એક દિવસે માતા ઉજંબાએ સુખપૂર્વક પુત્ર રત્નને જન્મ આપ્યો. યોગાનુયોગ એ ધન્ય દિવસ હતો શ્રાવણ સુદ પૂનમ, રક્ષાબંધન પર્વ. જે દિવસે બહેન ભાઈના ઘરે જાય છે એક લાગણી લઈને, મારો ભાઈ જુગ જુગ જીવો. અને બહેનની લાગણીનો પડઘો હોય તેમ ભાઈના ભીતરની લાગણી હોય છે, મારી બહેનનું મુખ હંમેશા ખીલતી કળી જેવું રહો. આજે યોગાનુયોગ હતો કે બહેન ભાઈના ઘરે હતી અને આસપાસના વાતાવરણમાં પરસ્પર સુખની કામના હતી. સહુના ભીતરમાં પરસ્પર માટેનો પ્રેમ ધબકતો હતો. અને આપણા પૂજ્ય બાપજી દાદાનું વળાદ ગામે મોસાળમાં અવતરણ થયું. જાણે પ્રેમે દેહ ધારણ કરી અવતાર ધારણ કર્યો હોય. તો એ પ્રેમા અવતાર દાદાનો પ્રેમ આપણા ભીતરમાં કેટલી ભીનાશ પ્રસરાવી શક્યો છે? શું આપણે અંશ માત્ર પણ આપણા વ્યક્તિત્વને ઓગાળી શક્યા છીએ? શું આપણે અંશ માત્ર પણ એમના પ્રેમની અનુભૂતિ કરી શક્યા છીએ? શું આપણે આપણા દાદાને જાણીને, એમને ઓળખીને અંશ માત્ર પણ એમના જેવા બની શક્યા છીએ? જેમ જેમ દાદાને ઓળખતા જઈએ તેમ તેમ આપણું ભીતર એમના જેવું થતું જાય તેવી દાદાને પ્રાર્થના કરીએ અને એમના શ્રી ચરણોમાં આપણા સમર્પણ રૂપી પુષ્પને અર્પણ કરીએ. ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.